ડીસા ધાનેરા હાઈવે પર સર્જાયો અકસ્માતનો મામલો. સામરવાડા નજીક લક્ઝરી અને ઇકો ગાડી વચ્ચે સર્જાયો હતો અકસ્માત. વાત કરીએ તો અકસ્માત સર્જાતા રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયું હતું અને લોકોના ટોળે ટોળા ઉમટી પડેલ. ત્યારબાદ પોલીસને જાણ કરતા પોલીસ અને એકસો આઠ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઘાયલનો તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ. અકસ્માતમાં પાંચ લોકોને થઈ હતી ઈજા. પાંચ લોકો પૈકી એક વ્યક્તિનું સારવાર દરમિયાન નીપજ્યું મોત. લક્ઝરી બસે રોંગ સાઈડમાં આવી રહેલી ઇકો ગાડીને ટક્કર મારતા સર્જાયો અકસ્માત. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS sixteen GUJARATI.
ડીસાની ગાડી.
ઘરનો હે યાર, મારો કાકાનો છોકરો, કાકો થાય. માણીની ગાડી.